હલો દોસ્ત, નમસ્કાર. આજે આપણે આવ્યા છે ઘઉં જોવા માટે. તો ઘઉં આપણે જોઈએ કે ઘઉં હવે પાકમાં આવી ગયા છે. આજે આપણે આપણા ખેતરમાં આવ્યા છે, તો આપણા ખેતરના જ ઘઉં હતા. તો ઘઉં હવે પાકમાં સારા એવા આવી ગયા છે. પાંદ ખરે ને ઘઉં પેદા થાય. પાંદખર ઋતુ આવે ને ત્યારે ઘઉં પાકતો હોય છે. ઘઉંનો પાક લોબા 4 મહિનાનો હોય છે. તો ઓછામાં ઓછો પિયત એને 4થી 5 પાણી જોઈતા હોય છે. તો દોસ્ત, ઘઉંમાં પણ એવું હોય છે કે જો તમારી પાસે પાણી એ પિયતવાળો વિસ્તાર હોય તો પાંચ પાણી આપી શકો છો, વત્તા ચાર પાણી પાકી જતા હોય છે. 4 મહિનાનો પાક હોય છે. એને બે પ્રકારથી વાવવામાં આવતો હોય છે. એક પ્રકાર એને ખેડૂતો પૂંખી અને વાતા હોય છે, પહેલું ગારવણ મૂકી અને પૂંખીને પાતા હોય છે, અને બીજું એક પદ્ધતિ છે કે એને પહેરીને વાતા હોય છે. તો ખેડૂત મિત્રો, વધારે ફાયદો ઘઉં વાવવામાં કેવી રીતે પડે છે કે તમે જે પહેરીને વાવો તો બહુ સારો ઘઉં એવો થતો હોય છે. તો એમાં ફાયદો એ પહેરવામાં થતો હોય છે કે પહેરવાથી તમારો ઘઉં ક્યારેય પડતો નથી, અને પહેલું પિયત તમે થોડું લેટ આપો તો વાંધો આવતો નથી. નંબર બીજો કે એમાં બિયારણ ઓછું જોઈએ છે. ઓછું એટલે પહેલાં કરતાં ઘણું ઓછું. ધારો કે પેલું તમે એક વીઘે 20 કિલો આપતા હો તો પહેરવામાં 15 કિલો આપો તો ચાલે. અને બીજું ખેડૂત મિત્રો કે પહેરેલો હોય એમાં પણ તમારે ખરપવો હોય તો પણ ખરપાય છે, અને પૂંખવામાં ખરપાતો નથી. બિયારણ વધારે જોઈએ, કારણ કે બિયારણ તમે છૂટું નાખો અને ઉપર ટ્રેક્ટર ચલાવો તો ત્રીજા ભાગનું બિયારણ તો ટ્રેક્ટરથી ઉપર આવતું હોય તો એ ઉગતું નથી. ચાહે પહેરેલ પૂંખેલામાં જનાવર પણ વેણી લેતા હોય છે, એમને જનાવરને સરળતાથી મળી જતું હોય બિયારણ. ઉપર ઘઉં પડ્યો જ હોય એ પણ ખાઈ જતા હોય છે. તો તમે ઘઉંમાં પહેરવાની પદ્ધતિ રાખો તો પહેરવામાં બહુ મજા આવશે, અને એક વખત ખરપો તો પણ ખરપવામાં પણ વધારે ફાયદો છે. નંબર ટુ કે ઘઉં બને એટલો પહેરવો, અને જેવો જનો જેવો વિસ્તાર એવો પણ ઘઉંનો, જેનો જેવો વિસ્તાર એવો પણ ઘઉંનું બિયારણ આપણી ખેતીવાડી સંશોધન બિયારણ સંશોધને કાઢેલા જ છે. એવા પણ એવા ઘઉં છે કે બે પાણીએ પાકી જાય, એવા ઘઉં છે કે ત્રણ પાણીએ પાકે, ચાર પાણીએ પાકે, પાંચ પાણીએ પાકે. તો ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે પહેલી થોડી થોડી તમે એગ્રોવાળા પાસે બિયારણ લેવા જો તો થોડી માહિતી લો એની પાસે અને થોડી પૂછપરછ કરવાની આદત રાખો. એ તમને આપી દેશે, તમે લઈને નીકળી ગયા છો, ગેરંટી મારી છે, એની ગેરંટી પછી આપણે શું કરીએ? એની ગેરંટી માટે તો એની પાસે આપણી પાછા વળીને જતા નથી. કેમ કે ખેડૂત મિત્રોથી એગ્રો લગભગ 20-25 કિલોમીટર દૂર હોય છે, અમુક હવે નજીક હોય છે. અને પછી એગ્રોવાળા આમ તેમ કહેતા હોય, ભાઈ આમ છે ને તેમ છે, પણ એનું મૂળ સમજો. કયું બિયારણ મારે ભાઈ 3 પોણી મળે એવું છે તો હું કયો ઘઉં વાવું? ભાઈ મારે 4 પોણી મળે એવો છે તો હું કયો ઘઉં લઉં? ઘઉંમાં જાતો ઘણી બધી આવે છે, હજી બધી દેશી બિયારણ ઘઉંમાં ચાલે છે ઘરનું, પણ એના સિવાયમાં ઘઉંમાં સંશોધન થયું છે, બિયારણનું યુનિવર્સિટીએ કરેલું છે, 3 પોણીનું, 4 પોણીનું, 2 પોણીનું. એવું એ પણ હોઈ શકે કે બિલકુલ વરસાદના ભેજથી વાવો ને ઘઉં તો પણ થઈ શકે છે. એને સાહવો કહેવામાં આવે છે. આપણે પહેલાં થતા પણ, એટલે પૂછપરછ કરવાનો તમે આગ્રહ રાખો. અને ખેડૂત મિત્રો, બીજું કે એગ્રોવાળા પાસે પૂરી પૂછપરછ કરો અને તમે જાણો. તમે ક્યાં સુધી નહીં જાણો, વર્ષોથી વર્ષોથી આપણી ખેતી કરતા હશે પણ આપણને એ જ ખબર નથી. અમુક ખેડૂતોને, અમુક તો હવે થોડા સોશિયલ મીડિયાના માધ્યમથી જાણે છે અને સોશિયલ મીડિયાના માધ્યમમાં માહિતી આવે, પણ સોશિયલ મીડિયાની બધી એવી થોડી હોય છે કે બધી સચોટને સારી હોય છે. એ આપણા ઉપર ડિફરન્ટ હોય કે કઈ માહિતી લેવી. અને એટલે એના કરતાં આપણે જાણવું વધારે જરૂરી છે. ખેતીવાડીમાં પણ સગવડો છે જ. આત્મા ખાતું આવે છે, એ પણ સારી સલાહ આપે છે. ખેતીવાડી ખાતું સારી સલાહ આપે છે. નંબર 2 કે આપણે બહુ એગ્રોવાળા પાસે પણ જાણી શકીએ અને જાણી અને બિયારણ લઈએ. અને પહેલો મુદ્દો તો કે આપણે જે વાવી રહ્યા છે, વર્ષોથી ખેતી કરીએ છીએ, તો આપણે વાવી રહ્યા છીએ એનું પહેલું થોડું સમજો. બિયારણ ક્યાંથી આવે છે, કેવી રીત બને છે, કેટલા પૈસામાં તૈયાર થાય છે, આપણા સુધી કેટલામાં પહોંચે છે, પકવ્યા પછી આ આપણો માલ ક્યાં જાય છે અને ક્યાં જઈને કોણ લે છે અને છેલ્લું એનું કોણ આ માલ ક્યાં જઈને વપરાય છે. જો આવું બધું તમે થોડું થોડું જાણવાની પ્રોસેસ કરો તો તમને ખેતીમાં રસ પડે અને ખેતીની સાચી વસ્તુનો સાચા ભાવની માહિતી તમને મળે. નંબર બીજો કે તમે આ બધું એટલા ઉતાવળિયા હો છો, ખેતરમાં સતત બેસી રહેતા હો છો, કામ કર્યા પછી અમુક સમય મળે ત્યારે બેસતા હો છો, તો હવે તો સોશિયલ મીડિયાના માધ્યમથી સર્ચ મારો, સારા સારા અંદર કોઈ લેક્ચર છે ખેતીવાડી વિસ્તારના, ખેતીવાડીની જે વેબસાઇટો છે એમના ઉપર તમે જુઓ, એમના વિશે પૂછો. આપણે બીજું બધો ઘણો સમય બગાડીએ પણ આપણો મુદ્દો, આપણો તો ધંધો કે આપણો બિઝનેસ જ ખેતી છે, તો ખેતીનું પૂરેપૂરું જાણી લો. જે ખેતી કરીએ, આયાત ક્યાં થાય છે ને નિકાસ ક્યાં થાય છે, બે વસ્તુ, ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ. એનો અર્થ શું છે, કેટલામાં આવે છે, ક્યાં જાય છે, તો એમાં એ ક્યાં જાય છે એ આપણે ટોટલી જાણીએ તો આપણને બહુ વધારે પડતો ખેતી કરવાનો રસ જાગે અને આપણે સમજ શકીએ. આપણે ઘણા બધા ખેડૂતો હજી જે આપણે અભ્યાસ જેનો ઓછો છે એ લોકોને હજી આપણને માહિતી જ નથી કે આપણે જે વસ્તુ પકવીએ છીએ ક્યાં જાય છે, એનું શું બને છે. તો એ બધું ટોટલી માહિતી લેવાનો પ્રયત્ન કરો તો તમને વધારે રસ ખેતી કરવાનો જાગશે અને લેવો જોઈએ મૂળ મુદ્દો. જય હિન્દ.